ભારેશ્વર ગૌશાળામાં દસ જાન્યુઆરી એ ભવ્ય સંતવાણીને ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે આઠસો વીઘામાં વિશ્વની સૌથી મોટી ગૌશાળાના ઉદ્ઘાટન સાથે કાર્યક્રમ યોજાશે વારાઈ ખાતે આવેલ બીરભંજન હનુમાનજી ગૌશાળા દ્વારા ગોલભ નેસડા વિસ્તારમાં આવેલી ભારેશ્વર ગૌશાળામાં આગામી તારીખ દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ શનિવારના રોજ ભવ્ય સંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે આ સાથોસાથ આઠસો એકર વિસ્તારમાં નિર્માણ પામી રહેલી વિશ્વની સૌથી મોટી ગૌશાળાના ઉદ્ઘાટનો પણ ભવ્ય કાર્યક્રમ યોજાનાર હોવાથી ગૌભક્તો અને ગ્રામજનોમાં વિશેષ ઉત્સાહ જોવા મળી રહ્યો છે ગૌમાતા સેવા લોક સંસ્કૃતિના સંરક્ષણ અને સમાજમાં સદ્ભવના સંદેશ સાથે આયોજિત આ સંતવાણી કાર્યક્રમને લઈ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે આયોજનના અનુસંધાનમાં દસ જાન્યુઆરીના રોજ સંતવાણીના તમામ કલાકારો વારાઈ ખાતે ભીડભંજન હનુમાનજી ગૌશાળાની મુલાકાત લેશે આ દરમિયાન તમામ કલાકારો ગૌશાળાના દર્શન કરશે ગૌસેવા સંબંધિત પ્રવૃત્તિઓની માહિતી લેશે તેમજ કાર્યક્રમની અંતિમ તૈયારી અંગે ચર્ચા વિચારણા કરશે અભવ્ય સંતવાણીમાં પ્રસિદ્ધ લોક લોકકાયક કીર્તિદાન ગઢવી લોક સાહિત્યકાર ગોપાલ સાધુ અને રાજભા ગઢવી જેવા નામિયા નામી કલાકારો ઉપસ્થિત રહેશે અને ગૌમાતા પ્રકૃતિ અને ભારતીય સંસ્કૃતિ આધારિત સંતવાણી રજૂ કરશે તો સાથો સાથ પ્રસિદ્ધ અભિનેતા સોનું નિગમપણા કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ નોંધાવે જે કારણે કાર્યક્રમને વિશેષ આકર્ષણ મળ્યું આયોજકોના જણાવ્યા મુજબ આ સંતવાણી માત્ર ધાર્મિક કાર્યક્રમ જ નહીં પરંતુ ગૌ સેવા પર્યાવરણ સંરક્ષણ અને સમાજમાં એકતા તથા સદભાવના સંદેશ આપતિક વિશાળ સાંસ્કૃતિક આયોજન બનશે આઠસો એકરમાં વિકસિત થઈ રહેલ ગૌશાળા ગૌમાતા સંરક્ષણ અને સેવા ક્ષેત્રે એક નવો માઇલસ્ટોન સાબિત થશે

આજે એક નવીન પ્રકરણનું અહીંયા શરૂઆત થઈ રહી છે આપણા ભારતની અંદર પ્રથમ અભ્યારણ મધ્યપ્રદેશથી છે અહીં ગુજરાતની અંદર આપણું પ્રથમ અભ્યારણ અને ભારતનું બીજા નંબરનું અભ્યારણ શરૂ થઈ રહ્યું છે જો આઠસો વીઘા જમીનની અંદર ત્રણ મીઠા પાણીના સરોવરો વચ્ચે હજારો ગાયોની સેવા કરવાનું લક્ષ્ય લઈ અહીંના યુવાનોએ ભેર આ શરૂઆત ચાર મહિના પહેલાં કરેલ છે અત્યારે આપણા શરૂઆતના પ્રથમ નંબરના શેડમાં એક હજાર ગૌ આરામથી જે મહેલમાં બંગલાની અંદર રાધા મહારાજા રે એ રીતે રહી રહી છે અને તેમને ખોરાક પાણી જેને હવા ઉજાસવાળા શેડો આ બધું અહીં ઉપલબ્ધ કરાવ્યું છે આ સંસ્થાના લાભાર્થી ગૌ અભ્યાસના લાભાર્થી એક ભવ્ય ઐતિહાસિક ડાળાનું આયોજન તારીખ દસ એક બે હજાર છવીના દિવસે રાત્રે દસ કલાકે અહીંયા ગોલપ દસડા મુકામે કરેલ છે આ ગો ની અંદર કીર્તિદાનભાઈ રાજભા ગોપાલદાસ સાધુ નિલેશ ગાઢવી વગેરે ખ્યાત નામ કલાકારો અને સોનું સૂદ જેવા ફિલ્મ સ્ટાર બી અહીં આવવાના છે તો મારા પ્યારા દર્શક મિત્રો તમને ખાસ મારું આમંત્રણ છે કે આ પૃથ્વી ઉપરથી લિપ્ત થઈ રહી આપણી પ્યારી ગૌમાતાના લાભાર્થી આ ભવ્ય ડારાની અંદર આપ સહ કુટુંબ પધારો તેવી મારી આગ્રહભરી વિનંતી છે જય ગૌમાતા જય ગોપાલ

બોલીવુડ સ્ટાર સોનુ સૂદ પણ બજારી રહ્યા છે તો શું અપીલ લોકોને કરો અપીલ એ જ કે એકવાર મતલબ અહીં આવવા જેવું છે ગૌશાળાએ દર્શન કરી જો ગૌ માતાના અને દસ એક છવ્વીસના રોજ રાત્રે દસ વાગે અહીંયા વધારવા નમ્ર અપીલ છે આપનું નામ શું કઈ જગ્યા છે મારું નામ વિક્રમસિંહ રાણાજી સોલંકી ગામ ગોલર લેસરા તાલુકો સોયગામ જિલ્લો વાવથરા અહીંયા શેનું આયોજન કરે ત્યાં ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ છે રાધનપુર રાધનપુર અને થી કસ્ટમ રોડ બીજો કોઈ રસ્તો બીજો અહિયાં પાલનપુર થી આવો તો અહીંયા થરા આવવું પડે વાવ અને સીધો ભાટવર થઈ ગોલપનેશ્રા કઈ તારીખ છે દસ જાન્યુઆરી બે હાજર છવ્વીસ ના દિવસે દસ રાત્રે દસ કલાકે ભવ્ય લોકડાયા છે ગૌશાળામાં પ્રથમ નંબરે આ ગૌશાળા બનશે અહિયાં હજારો ની સંખ્યામાં પચાસ એકાવન હજાર નો મારો લક્ષ છે જીવ ખાસ કરીને વધારા મેન લેવામાં આવશે ભવિષ્યમાં લોકો શું લોકોને એ જ કે આ ડાયરામાં વધારે એવી જ અમારી પ્રાર્થના